વડોદરાના ભાયલીમાં આવેલા સિદ્ધિવિનાયક પ્લાઝાની ઇમારત નમી પડતા પચાસ ફ્લેટોના રહીશો ઘરની બહાર નીકળી જવા મજબૂર બન્યા હતા. વડોદરાના વાસના ભાયલી રોડ પર સિદ્ધિવિનાયક પ્લાઝા નામના ફ્લેટ્સ આવેલા છે, જેની બાજુમાં આવેલી જગ્યા પર આશરે દોઢ મહિનાથી બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે. આજે સિદ્ધિવિનાયક ફ્લેટ અને બાંધકામવાળી જગ્યાની કોમાન દિવાલની માટી કેટલીક જગ્યાએથી ધસી પડવાની ઘટના બની છે અને બિલ્ડિંગને જોખમી સ્થિતિ ઊભી થઈ છે, જે બાદ સ્થાનિકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી છે, જે બાદ ફાયરના લશ્કરોએ સ્થળ પર પહોંચીને વધુની કાર્યવાહી હાથ ધરી છે.
कि हमारी सोसाइटी जो सिद्धि विनायक प्लाजा है वैली में, उसके बगल में एक न्यू सोसाइटी बन रही थी। बिल्डर्स ने क्या किया कि उसे अंडरग्राउंड पार्किंग करना था, तो वो और खोदते गया खोदते गया बिना किसी सपोर्ट के। जैसे कि कंस्ट्रक्शन में रूल होता है कि आप कोई बगल में बिल्डिंग बना रहे हो तो बनी हुई बिल्डिंग को डी वॉल से सपोर्ट दिया जाता है, लेकिन इसने नहीं दिया और इसने हमारी बाउंड्री को गिरा दी। उसके बाद हम लोग गए, उसे कंप्लेन किए। उस समय हमारी पाइपलाइन भी टूट गई थी, पानी आना बंद हो गया था। फिर उसने पानी का किया सप्लाई, बट उसने प्रॉमिस किया कि नहीं, हम जो है सबसे पहले आपकी वॉल खड़ी करके देंगे, बट उसने ऐसा नहीं किया। और आज आप जैसा देख सकते हैं कि फिर उसने हमारी पार्किंग को कल उसने खुदाई करके और अंदर से खोखला कर दिया है और खोखला करने के बाद आज ये घटना घटी है। दो महीने हो गए, हमारे बच्चे ना पार्किंग में खेल रहे हैं ना कुछ भी, और बहुत ही अनसेफ हम लोग फील कर रहे हैं। मीन्स कहने का कि जैसे एक बिल्डिंग बनती है तो इसका मतलब ये नहीं कि आप दूसरी बिल्डिंग गिराओगे। और ये अपनी बिल्डिंग बनाने के लिए हमारी बिल्डिंग पे वन बाई वन एक एक हार्म करते जा रहे हैं।
પ્રાથમિક કોલ એવો મળ્યો હતો કે વાસના ભાયલી, જે મેં વાસના ભાયલી રોડ છે એના ઉપર સિદ્ધિવિનાયક પ્લાઝા આવ્યું છે અને એનો એક સ્લેબ પડ્યો છે અને નીચે માણસો દબાયાની આશંકા છે. એવો ફાયર બ્રિગેડને કોલ મળતા જ વાસના ફાયર સ્ટેશનની ટીમ તરત જ ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ કરી તો કોઈ પણ માણસ કે કોઈ જીવ નીચે દબાયેલ નથી. હકીકત એવી હતી કે એક અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ આ સિદ્ધિવિનાયક પ્લાઝાની બાજુમાં બની રહ્યું હતું અને ત્યારે જ એનો એક સ્લેબ નીચેથી ખોદકામ કરવાના કારણે એક સ્લેબ ધરાશાયી થયો છે. આગળ નિર્ભયતા શાખાને જાણ કરી છે. નિર્ભયતા શાખા આવીને જો બિલ્ડિંગ ભયજનક હશે તો તેને ભયજનક સાબિત કરશે અને બેરિકેશન કરશે.